વડોદરા શહેરની મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી સયાજી હોસ્પિટલમાં પ્રિઝનર વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. વડોદરા શહેરની સરકારી સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે સેન્ટ્રલ જેલમાં સજા ભોગવી રહેલા કેટલાક કેદીઓને સારવાર અર્થે હોસ્પિટલમાં લવાતા હોય છે. એક સાથે પંદર કેદીઓ સારવાર અર્થે દાખલ કરવામાં આવે તેવી કેપેસિટી ધરાવતો નવો વોર્ડ જેલના બેરેકની જેમ જ હોસ્પિટલમાં તૈયાર કરવામાં આવ્યો છે. પ્રિઝનર વોર્ડમાં સીસીટીવીના માધ્યમથી પણ નજર રાખવામાં આવશે.
વડોદરા શહેરની અને મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ સયાજી હોસ્પિટલમાં પ્રિઝનર વોર્ડ તૈયાર કરવામાં આવશે. જેલમાં જે કેદીઓ હોય છે તેની સારવાર અર્થે અહીંયા લાવવામાં આવતા હોય છે. લગભગ પંદર જેટલા કેદીઓ એક સાથે સારવાર લઈ શકે તે હેતુથી વડોદરા શહેરની અને મધ્ય ગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલમાં આ પ્રિઝનર વોર્ડ હાલ તૈયાર કરવામાં છે. જે પ્રમાણે જેલના સળિયાઓ છે તે પ્રમાણે આ પ્રિઝનર વોર્ડ હાલ તૈયાર કરવામાં છે. ઘણીવાર આપણે જોયું હશે કે હોસ્પિટલમાં સારવારથી આવતા આરોપીઓ ભાગી છૂટતા છે, પણ હવે વડોદરા શહેરની આ એસએસજી હોસ્પિટલમાં આ પ્રિઝનર વોર્ડને એ પ્રકાર તૈયાર કરવામાં છે કે સીસીટીવી નજરની કેદમાં આ પ્રિઝનર વોર્ડ હાલ અહીંયા તૈયાર કરવામાં છે અને ઓછામાં ઓછા પંદર જેટલા જે કેદીઓ છે તેઓ અહીંયા આ પ્રિઝનર વોર્ડમાં જે સારવાર દરમિયાન લાવતા છે તેની સારવાર આ પંદર જેટલા કેદીઓને અહીંયા સારવાર કરવામાં આવશે. કેમેરામેન અલ્પેશ ચૌહાણ સાથે ચિરાગ પટેલ, Loksatta Jansatta, વડોદરા.